માં નર્મદાની પંચકોશી ઉત્તરવાહિની પરિક્રમાનો તારીખ ઓગણત્રીસમી માર્ચથી પ્રારંભ થઈ રહ્યો છે. આ વર્ષે પંદર લાખ શ્રદ્ધાળુઓ નર્મદા મૈયાની પરિક્રમા કરે તેવો અંદાજ લગાવવામાં આવ્યો છે. જેથી નર્મદા જિલ્લાના તિલકવાડા અને શહેરા વચ્ચે ત્રણસો મીટર લાંબો અને ત્રણ મીટર પહોળો હંગામી બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. આ બ્રિજ પાછળ રૂપિયા બે પોઈન્ટ ચોસઠ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. એક મહિના સુધી ચાલનારી આ એકવીસ કિલોમીટરની પરિક્રમાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જેથી યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરીને પુલનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે.
ઇરિગેશન વિભાગ દ્વારા સારો એવો પુલ બનાવવામાં આવ્યો છે કે જેથી ગમે પાણી જે છૂટે છે એના લીધે જે ગયા વર્ષે જે પુલ ધોવાઈ ગયેલો હતો એવું આ વખતે પુલ ધોવાય જેવું લાગતું નથી. મોટા પાઇપ અને વધારે નંબરમાં પાઇપ વાપરીને પુલની કામગીરી પૂરી કરવામાં આવી છે.
સત્તાવીસ એપ્રિલ દરમિયાન શરૂ થતી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા રામપુરાથી શરૂ થાય છે અને ત્યારબાદ આગળ વધતા વધતા તિલકવાડા અને શહેરાવ ઘાટ ખાતે પહોંચે છે. ત્યારે તિલકવાડા ખાતેથી નર્મદા નદી ઓળંગીને સામે પાર જવાનું હોય છે, ત્યારે ત્યાં એ નાવડી નહીં પરંતુ અઢી કરોડના ખર્ચે તંત્ર દ્વારા અહીંયા એક પુલ તૈયાર કરવામાં આવ્યો છે. પુલ એવી રીતે તૈયાર કરવામાં આવ્યો છે કે જે પચાસ હજાર સિમેન્ટની થેલીઓ છે તે નાખવામાં આવી છે. ત્યારબાદ સોથી વધુ ભૂંગળા અહીંયા નાખવામાં આવે છે અને તેની ઉપર રેતીનું એક થર તૈયાર કરીને એક પુલ તૈયાર કરવામાં આવે છે. ત્રણસો મીટરનો આ જે પુલ છે એ ઓળંગી અને પરિક્રમા વાસીઓ સામે પાર જશે અને ત્યાંથી ફરીથી રામપરા સુધી પહોંચશે અને પોતાની પરિક્રમા પૂર્ણ કરશે અને ધન્યતા અનુભવશે. વિશાલ પાઠક, દૂરદર્શન સમાચાર, નર્મદા.